surat એરપોર્ટ માટે પેરેલલ રનવે માટે મંજૂરી જમીન ટીપી કપાત મુજબ લેવાનાર હોય, જે માટે કાંઠા વિભાગ કિસાન સંઘ દ્વારા કલેક્ટરશ્રીને આજરોજ આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરાઈ છે. સુરત કલેક્ટરાલયે પહોંચેલા કાંઠા વિભાગ કિસાન સંઘના નેતાઓ સહિતના ખેડૂતોએ જણાવ્યું હતું કે સુરત એરપોર્ટ માટે પેરેલલ રનવે માટે જરૂરી જમીન ટીપી કપાત મુજબ લેવાનાર છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. અગાઉ અનેકવાર જમીન સંપાદન કરનાર ખેડૂતો પાસે હાલમાં થોડી જમીન બચી હોય અને એરપોર્ટને લાગત અન્ય સરકારી જમીન મોટી પડી હોય ત્યાં કેમ કોઈ કામગીરી ન કરાતી હોય તેવા સવાલો સાથે ખેડૂતોએ આવેદનપત્ર આપી ખેડૂતોને બચાવી લેવા અપીલ કરી હતી.
હું કાંતિભાઈ પટેલ, આભવા ગામનો રહીશ છું, ચોર્યાસી તાલુકા. આજે અમે કલેક્ટરશ્રીને જે આભવાનું સંભવિત રિઝર્વેશન છે ખુડા દ્વારા નાખવામાં આવેલું બે હજાર પાંત્રીસના નવા ડ્રાફ્ટ પ્લાનની અંદર, તેના અનુસંધાનમાં અગાઉ પણ એક બે વાર અમે રજૂઆત કરી છે. મોટી રેલી આકારે પણ અમને જે પણ બધા ખેડૂતો ભેગા મળીને રજૂઆત કરી હતી. પરંતુ હાલમાં જ થોડા સમય પહેલાં જે ગાંધીનગરમાં સરકારશ્રી અને કલેક્ટરશ્રીની જે મિટિંગ થઈ હતી તેની અંદર જે સમાચાર અમે સમાચાર પત્રમાં વાંચ્યા છે તેના અનુસંધાનમાં આજે એમને મળવા અમે આવ્યા છે. અને જે અભવા, ભીમપોર, ડુમસ, ગવિયર, વાંટા વિસ્તારની જે ખેડૂતોની જે જમીન છે, છેલ્લા લાંબા સમયથી ઓગણીસો નેવ્યાસીની આજુબાજુથી વારંવાર બેથી ત્રણ વખત સરકારે રિઝર્વેશનમાં કરી છે. અને અત્યારે જે ખોડાનો નવો જે બે હજાર પાંત્રીસનો ડ્રાફ્ટ પ્લાન આવ્યો છે તેની અંદર સાતસો હેક્ટર જમીન સંભવિત જમીન રિઝર્વેશન મૂકવાની ગણતરી સરકારે રાખી છે. ફક્ત અભવા ગામ જ બચે છે, બાકીની તમામ જમીનો ખેડૂતોના ખેડૂતોની જાય છે. અને જે ખેડૂતો ખેડૂતોની જે જમીન જતી છે અત્યારે તેમાં તેમાં ફક્ત નાના ખેડૂતોની જમીન બચી છે. આજ દિન સુધીમાં નેવ્યાસીથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં અસંખ્ય વાર સરકારે રિઝર્વેશન મૂક્યું છે અને અસંખ્ય વાર સરકારે વિના ખેડૂતોએ વિના વિરોધ કરે સરકારને જમીન આપી છે. દસ રૂપિયા ચોરસ મીટર ભૂતકાળમાં અમે જમીન આપી છે. આજે એવા ખેડૂતોની જમીન બચી છે કે જે ફક્ત કોઈ પણ પા વીંગું, કોઈ પણ બે બે ગુંઠા, કોઈ પણ ચાર ગુંઠા, કોઈ પણ છ ગુંઠા, કોઈ પણ દસ ગુંઠા એવી જગ્યા બચી છે. નાના અને સીમાંત ખેડૂતો બચ્યા છે. હવે આ જો જમીન પાછી સંપાદન કરવામાં આવશે તો ખેડૂત ખેડૂત તરીકે મટી જશે. અને અત્યારે જે પ્રમાણે સમા છાપાના ન્યૂઝ પ્રમાણે અમે જે એમની જે ચર્ચા જાણી છે કે ભાઈ ખેડૂતોને બીજી જગ્યાએ ફાળવવામાં આવશે, પણ અત્યારે અમે એમનું એ ધ્યાન દોરવા માગીએ છીએ કે એ જમીનને લાગીને રેવન્યુ સર્વે નંબર પાંચસો છ, પાંચસો સાત, બત્રીસોથી વધારે હેક્ટર જમીન સરકારી પડેલી છે, તો તેમાં કેમ તમે ડેવલપમેન્ટ નથી કરતા? શા માટે ખેડૂતોની જમીન સંપાદન કરો છો? એવો અમારો સળસળતો સવાલ તેમની અમે આજે પણ અમારો ઊભો છે. અને મુખ્યત્વે અમારી એક વિનંતી છે એમને કે ખેડૂતને ખેડૂત તરીકે મટી જતા મટાવવા માટે પણ આનું એની પર રિઝર્વેશન ન થવું જોઈએ.
સુરત એરપોર્ટ ઇન્ટરનેશનલ બની ગયા બાદ હાલમાં પેરેલલ રનવે બનાવવા માટે જમીન કપાતમાં લેવાનાર હોવાની માહિતી મળતા જ ખેડૂતો કલેક્ટરાલય પહોંચી ગયા હતા અને રજૂઆત કરી ખેડૂતોને ખેડૂત રહેવા દેવા અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.